લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીનો આજે બંગાળ અને બિહારમાં ચૂંટણી પ્રચાર. બંગાળમાં બૈરકપુર, હુગલી, આરામબાગ અને હાવડામાં કરશે ચૂંટણી પ્રચાર. સાંજે બિહારના પટનામાં કરશે રોડ શો. ભાજપના સ્ટાર પ્રચારકોનો ધુઆધાર ચૂંટણી પ્રચાર. અમિત શાહ ઉત્તર પ્રદેશના કૌશાંબી, રાયબરેલી અને ગોંડામાં જનસભાને કરશે સંબોધિત. અમેઠીમાં યોગી આદિત્યનાથ સ્મૃતિ ઈરાની માટે કરશે પ્રચાર. લોકસભા ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધી રાજધાની દિલ્હીમાં યુવાઓ સાથે કરશે સંવાદ, તો અખિલેશ યાદવની બારાબંકીમાં ચૂંટણી રેલી. મહીસાગરના પરથમપુરમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાયું મતદાન. 71.33% મતદાન નોંધાયું. કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે 856 મતદારોએ કર્યું મતદાન. વૈદિક મંત્રોચ્ચાર સાથે આજથી ખુલ્યા શ્રી બદ્રીનાથના કપાટ. 15 ક્વિન્ટલ ફૂલોથી સજાવાયો દરબાર. મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે યાત્રીઓ. શ્રદ્ધાળુઓની સુવિધા માટે વહીવટીતંત્રએ કરી વિશેષ સુવિધા. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તરાખંડ સહિતના અનેક વિસ્તારોમાં આજે વાવાઝોડા સાથે કરાની હવામાન વિભાગની આગાહી. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. તો રાજ્યમાં પણ આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. અમદાવાદમાં 14 અને 15 તારીખે ગાજવીજ સાથે પડી શકે છે વરસાદ. 20 વર્ષ બાદ પૃથ્વીથી ટકરાયેલ શક્તિશાળી સોલાર સ્ટોર્મને કારણે દુનિયાભરના દેશોમાં આકાશ બન્યા રંગબેરંગી. Russia, Ukraine, Alaska, Scotland, Canada, Iceland સહિતના 16 સ્થળોએ દેખાયો કુદરતી પ્રકાશ. ભારતના લદ્દાખના હેનલે પ્રદેશમાં સરસ્વતી પર્વતની ઉપર દેખાઈ ઘટના. અને આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે ટક્કર. ગઈકાલે રમાયેલી મેચમાં કોલકાતા પ્લેઓફમાં પહોંચનારી બની પ્રથમ ટીમ. આઈપીએલ સિઝનમાં મુંબઈને બીજી વખત હરાવ્યું.